ગુડ મોર્નિંગ બાળકો, આજે જોડકણાની હરીફાઈ છે.
અને પુલકભાઈ મંદિર અને જ્યોતિબેન મંદિર.
પછી કયા ધોરણમાં ભણસ?
Junior KG.
કઈ સ્કૂલમાં ભણો છો?
G.S.F.C.
Very good. ચાલો, હવે જોડકણું બોલો.
બત્તા તોડે બત્તા તું, નદી લીલે નાવતું, મને એ ભાવતું, સપનો રાજા કહેવાતો.
Very good. તારું નામ બોલો. પછી કયા ધોરણમાં ભણો છો? કયા ધોરણમાં ભણો છો?
જુનિયર કેજીમાં.
હા, ચાલો, હવે જોડકણું બોલો. બોલો.
મામાનું ઘર એકલે એવો બળે એકલે, દીવો મેટો દીપો, ખાવા લાગે મીઠા. વરસાદ પડ્યો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. મારું નામ તો ધીરજરાજસિંહ જાડેજાનું ઊભા હે.
કયા ધોરણમાં ભણો છો?
જુનિયર કેજીમાં.
ચાલો, જોડકણું બોલો એક્શન સાથે.
मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगा तो डर जाएगी, पानी में डालूं तो डर जाएगी।
હા, બોલ લાલ. તું હમણાં બોલ્યો તો ને?
વરસાદ વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. આવડે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની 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 રોટલી, કારેલાનું શાક. મારું નામ તો ધીરજરાજસિંહ જાડેજાનું ઊભા હે.
કયા ધોરણમાં ભણો છો?
જુનિયર કેજીમાં.
ચાલો, જોડકણું બોલો એક્શન સાથે.
मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगा तो डर जाएगी, पानी में डालूं तो डर जाएगी।